નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. આપ સર્વોને ધનતેરસના પર્વની હાર્દિક શુભકામના અને દિવાળીની હાર્દિક શુભકામના. મિત્રો, આજે ફરી આવી ગયા છીએ ધનતેરસની સાંજે કરવામાં આવતી પૂજા વિધિ સાથે. મિત્રો, આપણે ધનતેરસની સાંજે કેવી રીતે સરળ રીતે ધનતેરસની પૂજા વિધિ કરી શકીએ તે જાણીએ. મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ અવશ્ય લખજો. સંપૂર્ણ પૂજા વિધિ, તેની સામગ્રી અને તિથિ સાથે શુભ મુહૂર્તની વાત આપ સૌને અમે સમજાવીએ, તો વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેવા વિનંતી છે. ધન્યવાદ. મિત્રો, સૌપ્રથમ ધનતેરસની પૂજા ક્યારે અને કયા સમયે કરવાની છે તે વિગતો જાણીએ. મિત્રો, ધનતેરસની પૂજા આપણે 18 ઓક્ટોબર અને 2025ના રોજ રાત્રે અથવા તો સાંજે કરી શકાય છે. તેના માટે અલગ અલગ મુહૂર્તની પણ આપણે આ જ વિડીયોમાં વાત કરીએ. તો મિત્રો, મુહૂર્તના સમય જાણીએ અને તેની તિથિ જાણીએ. મિત્રો, ધનતેરસના દિવસે ધનની પૂજા થાય છે, સાથે ધન્વંતરી દેવ, દેવી લક્ષ્મી અને મા સરસ્વતીની પૂજા થાય છે. મિત્રો, ધનતેરસ એ 18 ઓક્ટોબર અને શનિવારના રોજ રહેવાની છે, જેનો સમય સવારે 8:05થી 9:32, સાંજે 6:30થી 7:44, રાત્રે 9:17થી 10:51 અને રાત્રે 10:51થી 12:25, આ વિવિધ શુભ ચોઘડિયા મુહૂર્તના છે ત્યારે પૂજા કરવી. મિત્રો, સામગ્રીની વાત કરીએ તો ચોખા, ત્યાર પછી મગ, તાંબાના પાત્રમાં જળ, સૂકા મેવામાં બદામ, આપણી પાસે જે સૂકો મેવો હોય તે કાજુ બદામ અને કાળી દ્રાક્ષ, સોપારી, લવિંગ, એલચી, નાગરવેલના પાન, દૂધ, ત્યારબાદ ફૂલ અને ભોગ માટે લાપસી અથવા ગોળની પ્રસાદી પણ આપણે મૂકી શકીએ છીએ. વસ્ત્ર માટે નાડાચડી. આ રીતે તમામ સામગ્રીઓ મિત્રો એકઠી કરી પૂજાની તૈયારી કરી લેવી. મિત્રો, હવે જાણીએ પૂજા વિધિ. મિત્રો, આ પૂજા ઉત્તર દિશામાં કરવાની રહે છે. ઉત્તર દિશામાં શક્ય ન હોય તો ઈશાન ખૂણામાં પણ આ પૂજા કરી શકાય છે. મિત્રો, પૂર્વ દિશામાં પૂજાનું સ્થાપન કરવું. જે જગ્યાએ આપણે પૂજા કરવાની હોય ત્યાં ગંગાજળ અથવા ગૌમૂત્ર છાંટીને એ સ્થાનને પવિત્ર કરવું, જેથી નકારાત્મક શક્તિ આ પૂજામાં બાધારૂપ ન બને. હવે હિન્દુ ધર્મનું પવિત્ર સ્વસ્તિકનું ચિહ્ન આપણે કરવું. મિત્રો, લક્ષ્મીજી, દેવી સરસ્વતી અને ગણપતિજીની મૂર્તિની સ્થાપના કરવી. ભોગ લગાવવો. ભોગમાં લાપસી છે, દૂધ છે, સૂકો મેવો છે, આ બધું ધરવું. મિત્રો, હિન્દુ ધર્મની અંદર આપણે પૂજા વિધિ કરીએ છીએ, પહેલાં સ્થાનને ગંગાજળ અથવા તો ગૌમૂત્રથી પવિત્ર કરીએ છીએ, જેમાં 33 કરોડ દેવી દેવતાઓનો વાસ રહેલો છે. મિત્રો, આ રીતે નાગરવેલના પાન મૂકી તેની પર આપણે સ્વસ્તિકનું ચિહ્ન કરી શકીએ અથવા તો ચોખાની ઢગલી કરી આસન બનાવીએ, તેની પર સોપારીને આપણે રાખવાની છે. તો આ રીતે આપણે સોપારીથી એનું પૂજન કરવાનું છે. મિત્રો, બીજા પાન પર આપણે લવિંગ અને સોપારીને એટલે કે એલચી પણ આપણે રાખી દીધા છે. ત્યારબાદ પવિત્ર ગંગાજળ છે એ ત્યાં રાખી દેવાનું છે. મિત્રો, આપણે જે ભગવાનની પૂજા કરીશું તેને દૂધ અથવા પંચામૃતથી સ્નાન કરાવીશું. કંકુચંદલો કરી ચોખાનું આસન આપણે તેને આપીશું. આથી તેની સ્થાપના કરી આ રીતે તેને આસન આપી અને ચાંદલો કરવાનો રહે છે. મિત્રો, લક્ષ્મીજીનું પૂજન થાય તે પહેલાં સરસ્વતીજીનું આમાં પૂજન કરવું જોઈએ. આ રીતે મિત્રો આપણે તેમને વસ્ત્ર અર્પણ કરવાના છે અને એટલા માટે જ ધનતેરસની પહેલાં મિત્રો વાઘ બારસની તિથિ આવે છે અને વાઘ બારસમાં દેવી સરસ્વતીનું પૂજન થાય છે. કેમ કે જ્યાં માં સરસ્વતીનો વાસ ન હોય ત્યાં લક્ષ્મીજીનો વાસ હોતો નથી. એટલે જ સરસ્વતીજીનું પૂજન પહેલાં કરવું, ત્યારબાદ લક્ષ્મીજીનું પૂજન કરવું અને ત્યારબાદ લક્ષ્મીનારાયણ દેવ જે આપણને સુખ શાંતિ અને કુળ આપે છે તેનું પણ આપણે પૂજન કરવું જોઈએ. તો મિત્રો, આ રીતે તમે હવે સ્વસ્તિક બનાવો. હવે આપણે દીપ પ્રાગટ્ય કરવાનું છે, એટલે દીપને પણ સ્થાન આપવા માટે આપણે સૌથી પહેલાં દીપનું પૂજન કરવું પડશે. તો દીપનું પૂજન કરતાં પહેલાં આપણે સ્વસ્તિકનું ચિહ્ન બનાવીએ, તેની પર દીપની સ્થાપના કરીએ, ત્યારબાદ દીપની પૂજા કરી દીપને પ્રજ્વલિત કરવાનો રહે છે. મિત્રો, ચાંદલો કરવાથી, પૂજા કરવાથી ઘરમાં નકારાત્મક શક્તિ દૂર થાય છે અને સકારાત્મક ઉર્જા આવે છે. સ્વસ્તિકનું ચિહ્ન એ પવિત્રતાનું પ્રતીક છે. માટે આપણે સૌપ્રથમ ચોખાનો સ્વસ્તિક બનાવીશું અને ત્યારબાદ તેની પર દીપની સ્થાપના કરી દીપને ચાંદલો કરી અને એનું પૂજન કરીશું અને દીપને પ્રગટાવીશું. તો મિત્રો, આ રીતે તમે સરળતાથી ઘરે જ પૂજાવિધિ કરી શકો છો. પૂજાવિધિ કરતી વખતે મનમાં દેવી લક્ષ્મી, મા સરસ્વતી અને ગણપતિજીનું આહવાન કરતા જઈએ, તેનું સ્મરણ કરતા જઈએ અને આ રીતે દેવી દેવતાઓને પ્રાર્થના કરતા જઈએ. મિત્રો, આટલું કર્યા પછી ઉત્તર દિશામાં પૂજા કરતા હોય તો આગળના ભાગમાં, પૂર્વ દિશામાં પૂજા કરતા હોય તો ડાબી બાજુએ કુબેર અને ધન્વંતરીની સ્થાપના કરવી. અહીંયા આપણે સોપારી રૂપે સ્થાપના કરેલી જ છે. ફોટો હોય કે મૂર્તિ તેની પૂજા કરવી, અન્યથા બે સોપારી લઈ કુબેર અને ધન્વંતરીનો ભાવ ધરી તેમની પૂજા કરવી. એટલે અહીંયા બે સોપારીનું સ્વરૂપ એ દેવ કુબેર અને ધન્વંતરી દેવની સ્થાપના આપણે કરેલી છે. તો મિત્રો, આ રીતે જે દીપ છે તેનું પૂજન કરી તેને પ્રગટાવવાનો છે. મિત્રો, જ્યારે આપણે સોપારીની સ્થાપના કરીએ છીએ ત્યારે મનમાં ઓમ કુબેરાય નમઃ અને ધન્વંતરી દેવ માટે ઓમ ધન્વંતરાય નમઃ મંત્ર બોલવો. કુબેર દેવ અને ધન્વંતરી દેવની પણ આપણે સોપારી રૂપે સ્થાપના કરેલી છે. તો આ રીતે મિત્રો દીપને પ્રજ્વલિત કરવાનો છે અને ત્યારબાદ આપણે જો અહીંયા તમે જોઈ શકો છો કે આજુબાજુ લાઇટો પણ આપણે રાખેલી છે. તો આ રીતે તમે લાઇટ પણ કરી શકો છો.
મિત્રો, આ પછી લક્ષ્મી દેવીને પાનનું બીડું અર્પણ પણ કરી શકાય. નાગરવેલનું પાન લઈ તેની પર લવિંગ અને એલચીની પણ આપણે સ્થાપના કરેલી છે, જે માતાજીનું બીડું તરીકે આપણે જોઈએ છીએ. આટલું કર્યા બાદ હવે ધન ધોવાની પણ આપણે પૂજા કરીએ છીએ. માટે આ વખતે અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે સૌપ્રથમ દેવી સરસ્વતી, તેને પંચામૃતથી સ્નાન કરાવી તેને આસન આપણે આપીશું. અને આપણે ખ્યાલ છે મુજબ દેવી લક્ષ્મી પહેલાં દેવી સરસ્વતીની પૂજા થાય છે. ચોખાથી આપણે આસન બનાવેલું જ છે, તેના પર સૌપ્રથમ દેવી સરસ્વતી, ત્યારબાદ દેવી લક્ષ્મી અથવા લક્ષ્મીનારાયણની મૂર્તિ હોય તો પણ ચાલે, અને ત્યારબાદ ગણપતિ બાપાની મૂર્તિને આપણે દૂધ અથવા પંચામૃતથી સ્નાન કરાવ્યા બાદ તેની આસન પર સ્થાપના કરીશું. તો મિત્રો, આ રીતે ભાવથી મનમાં જે દેવી દેવતાઓને આપણે સ્નાન કરાવતા હોય તેનું સ્મરણ કરી અને તેમને સ્નાન કરાવીને તેમને આસન ગ્રહણ કરાવીશું. ત્યારબાદ તેનું કુમકુમ એટલે કે કંકુથી ચાંદલો કરી તેમને ફૂલ અર્પણ કરીશું. તો આ રીતે દેવી સરસ્વતી, મા લક્ષ્મી અને ગણપતિજીને આપણે સ્નાન કરાવી તેને કંકુ ચાંદલો કરીશું અને ત્યારબાદ અબીલ ગુલાલ અને ત્યારબાદ ફૂલ અર્પણ કરીશું. તો આ રીતે મિત્રો ફૂલ અર્પણ કરવાના રહે છે. બોલીએ સરસ્વતી દેવીએ નમઃ, લક્ષ્મી દેવીએ નમઃ, ગણપતિ મહારાજની જય. તો મિત્રો, આ રીતે આપણે તમામ દેવી દેવતાઓની પૂજા આજના દિવસે કરવાની રહે છે. ફોટોગ્રાફમાં દેવી દેવતાઓને આપણે ચાંદલા કરીએ. અને દેવતાઓને પ્રાર્થના કરીએ દેવી લક્ષ્મીની કૃપા આજના દિવસે આપણા પર રહે તે માટે લક્ષ્મી દેવીને પ્રાર્થના કરીએ અને તેને ભાવથી વંદન કરીએ. મિત્રો, આટલું કર્યા બાદ ધન ધોવાની આજે આપણે પૂજા કરીશું કે જેના માટે આપ દર વર્ષે જે ધન લેતા હોય કે સોનાની ખરીદી કરતા હોય કે ચાંદીના સિક્કા હોય તો તેની પણ આજના દિવસે આપણે પૂજા કરીએ છીએ. તેને પૂજા સ્થાનમાં મૂકતા પહેલાં પંચામૃતથી કે દૂધથી સ્નાન કરાવીને પૂજા સ્થાનમાં મૂકો અને તેના પર કંકુ ચાંદલો કરી તેમને ચોખા ચોંટાડો. માતા લક્ષ્મીને કોડી અતિ પ્રિય છે, તેથી તેની પૂજા કરી સફેદ વસ્તુ લક્ષ્મી દેવીને પ્રિય છે, તેથી તેનો ભોગ ધરાવવો, એટલે કે મીઠું દૂધ એ લક્ષ્મી દેવીને ભોગ તરીકે આપણે અર્પણ કરીએ છીએ અને અહીંયા આપણે અર્પણ કરેલું છે. ત્યારબાદ સૂકા મેવાનો પ્રસાદ પણ આપણે ધરાવેલો છે, જે પણ લક્ષ્મી દેવીને પ્રિય છે. મિત્રો, પૂજા સ્થાનમાં લક્ષ્મી દક્ષિણા તરીકે મૂકવી જોઈએ, જે અહીંયા આપણે હમણાં મૂકીશું. મિત્રો, આ રીતે ધનની પૂજા આજના દિવસે આપણે કરવાની છે. ચાંદીનો સિક્કો, સુવર્ણ, સોનું, ચાંદી આપણી પાસે જે કાંઈ પણ હોય તેને પૂજા સ્થાનમાં મૂકી કંકુ ચાંદલો કરી તેમની પણ આ રીતે પૂજા કરવાની છે. મિત્રો, અહીંયા દક્ષિણામાં જે લક્ષ્મી મૂકો છો એ આપણને લક્ષ્મી દેવીએ જ આપેલી છે. ફૂલ નહીં તો ફૂલની પાંખડી સ્વરૂપે અહીંયા આપણે દક્ષિણા મૂકવી. આટલું કર્યા બાદ આપણે દરેક દેવી દેવતાઓની આરતી કરવાની રહે છે અને જે ઘીનો દીવો છે આપણી પાસે તે લઈ ટંકોરી વગાડી દેવી લક્ષ્મીની આરતી ગાવી અથવા તો સાંભળવી. તો મિત્રો, આ રીતે દક્ષિણા રૂપે ફૂલ નહીં તો ફૂલની પાંખડી રૂપે લક્ષ્મી મૂકી તેની ભાવથી આરતી કરવી. બોલીએ લક્ષ્મી દેવીને જય. આ રીતે લક્ષ્મી દેવી પાસે પ્રાર્થના કરી અને પૂજા કરવી. હે મા ધન્વંતરી, હે મા લક્ષ્મી, હે દેવ ધન્વંતરી, ધનતેરસની પૂજા અમે ભાવથી કરી છે, એમાં અમારાથી જો કોઈ ભૂલચૂક રહી ગઈ હોય તો અમને માફી આપજો અને સદૈવ અમારા ઘરે વાસ કરજો એવી દેવી સરસ્વતી, દેવી લક્ષ્મી, ગણપતિજી, કુબેર દેવ અને ધન્વંતરી દેવને આજના દિવસે આપણે પ્રાર્થના કરવી જોઈએ. અને પ્રાર્થના કરતી વખતે બોલવું, મારા જ્ઞાન મુજબ મેં મારી શક્તિ મુજબ આ પૂજા કરી છે, એમાં કોઈ દોષ હોય તો મને માફ કરજો, મારી ક્ષતિની ક્ષમા કરજો, મારી સેવાથી સુખ સમૃદ્ધિ અને પ્રસન્નતા આપજો.
ત્યારબાદ 13 દીવા પ્રગટાવવા અને એમાંથી એક દીવો રસોડામાં રાખવો, બીજો દીવો ઘરના મંદિરની અંદર મૂકી દેવો. મિત્રો, ત્યારબાદ એમાંથી એક દીવો ઘરના મધ્ય ભાગમાં રાખવો અથવા તો આપણા હોલમાં એ રાખી શકાય અને એક દીવો એ તુલસી ક્યારે મૂકવો અને બાકીના દીવા આપણા આંગણા કે ગેલેરીમાં મૂકી શકાય છે અને પરમદીપદાનની પૂજા પણ આ રીતે કરી શકાય છે. એ પણ આપણે બીજા વિડીયોમાં જોઈશું. બીજા દિવસે આ જ પૂજાનું ઉત્થાપન કરી ચોખા મગ મંદિરમાં પધરાવવા, શક્ય હોય તો પક્ષીને ચણ તરીકે નાખી શકાય, દક્ષિણમાં મંદિરમાં આપી શકાય. કોડી અથવા કુબેર ધન્વંતરીની જે સોપારી છે એ લાલ કપડામાં વીંટીને આપણી તિજોરીમાં મૂકી દેવાની છે, જેને ફરી આવતા વર્ષે પૂજા કરી શકાય. જે ધન મૂક્યું હોય તે પણ તિજોરીમાં મૂકી દેવું અને પ્રસાદ સૌને વેચી દેવો. અહીંયા આ વિડીયોને આપણે પૂર્ણ કરીએ છીએ. આવા જ વિડીયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આપ સૌને ધનતેરસની હાર્દિક શુભકામના. આપ સૌ પર લક્ષ્મી કૃપા વરસે તેવી દેવી લક્ષ્મીને પ્રાર્થના કરીને આ વિડીયોને અહીંયા પૂર્ણ કરીએ છીએ. આપ સૌને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ. વિડીયો ગમ્યો હોય તો ચેનલની લિંકને તમારા મિત્રો, સગા સંબંધીને જરૂર મોકલો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો. આપ સૌનો આભાર.